વડોદરાની રીધમ હોસ્પિટલમાંથી દર્દીઓનું રેસ્ક્યૂ ઓપરેશન કરવામાં આવ્યું. ફસાયેલા દર્દીઓને બહાર લાવવા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. એનડીઆરએફની ટીમ બોટ સાથે રીધમ હોસ્પિટલ પહોંચી. છેલ્લા બે દિવસથી દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફ ફસાયેલો છે, ત્યારે તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. તેમનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આજુબાજુ જે પ્રમાણે પાણી ભરાયેલું છે તેના કારણે આ તમામ જે લોકો છે બે દિવસથી ફસાયેલા હતા. અને વડોદરામાં જે રીતે સ્થિતિ બેહાલ છે, વડોદરાની રીધમ હોસ્પિટલમાંથી દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ફસાયેલા દર્દીઓને બહાર લાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. એનડીઆરએફની ટીમ બોટ સાથે રીધમ હોસ્પિટલ પહોંચી હતી અને છેલ્લા બે દિવસથી દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફ ત્યાં ફસાયેલો.
સમગ્ર વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીના પાણી અને ખૂબ જ વરસાદના હિસાબે નીચાણવાળા વિસ્તારોની અંદર ઘણી બધી મુશ્કેલી છે, પણ વહીવટી તંત્ર, સરકાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામ કામે લાગેલા છે અને એનડીઆરએફની ટીમ, સ્વયંસેવકો, જુદી જુદી સંસ્થાઓ બધા ખૂબ જ સારી રીતે કામ કરે છે. અને પ્રજાને નમ્ર નિવેદન કે શિફ્ટિંગને બદલે જ્યાં છો ત્યાં સલામત રીતે રહો. તમારી ખાવા પીવાની બાકીની બધી વ્યવસ્થા તંત્ર દ્વારા જેટલી ઝડપથી બને એટલી અમે કરવા માટે તૈયાર છીએ. પણ ફરી ફરી નિવેદન કે આપના ઘરમાં સલામત રીતે રહો અને ઈશ્વરને પ્રાર્થના કે બહુ ઝડપથી વડોદરાનો પ્રશ્ન સોર્ટ આઉટ કરવા માટે તંત્ર કામે લાગેલું છે.